નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંગરોળ બંદર ખાતે આંતરરાષ્ટ્રીય વ્હેલ શાર્ક દિવસની ઉજવણી કરવામાં આવી. વૈશ્વિક સ્તરે લુપ્ત થતી દુર્લભ પ્રજાતિ અને મહાકાય દરિયાઈ જીવ એવી વ્હેલ શાર્ક પોતાના અસ્તિત્વ માટે સંઘર્ષ કરી રહી છે, ત્યારે તેના સંરક્ષણ અને સંવર્ધન માટે લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી માંગરોળ બંદર ખાતે આંતરરાષ્ટ્રીય વ્હેલ શાર્ક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માંગરોળ ઉપરાંત વેરાવળ, ધામળેજ, સુત્રાપાડા, હીરાકોટ, ચોરવાડ સહિતના બંદરોના માછીમારો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જૂનાગઢ વન વિભાગ, વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ ઇન્ડિયા તથા ટાટા કેમિકલના સહયોગથી ચાલી રહેલા વ્હેલ શાર્ક સંરક્ષણ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતના દરિયામાં પ્રવાસ કરતી વ્હેલ શાર્કના રક્ષણ અને બચાવ માટે લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી આયોજિત કાર્યક્રમમાં મુખ્ય વન સંરક્ષક જૂનાગઢના ડોક્ટર કે રમેશ, નાયબ વન સંરક્ષક અક્ષય જોશી, ઇન્ડિયન કોસ્ટ ગાર્ડના આ કમાન્ડન્ટ અંકિત કુમાર મિશ્રા તેમજ ખારવા સમાજના પટેલ ધનસુખભાઈ ગોસિયા, નેશનલ ફિશરીઝ ડેવલપમેન્ટ બોર્ડના મેમ્બર વેલજીભાઈ મસાણી, મહાવીર મંડળીના પ્રમુખ દામોદરભાઈ ચામુડિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓ, આગેવાનોએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે ગુજરાતના માછીમારોના સાથ સહકારથી છેલ્લા બે દાયકા દરમિયાન દરિયામાં આકસ્મિક રીતે જાળમાં ફસાયેલી નવસો પચાસ જેટલી વ્હેલ શાર્કને માછીમારોએ જાળ કાપીને સુરક્ષિત રીતે મુક્ત કરવામાં આવી છે. જાળના નુકસાન પેટે વન વિભાગ દ્વારા વળતર ચૂકવવામાં આવ્યું છે.
આપ સૌનું સ્વાગત કરું છું. અ, મંચ પર બેઠેલા મહાન અનુભવો તથા સાગર ખેડુ ભાઈઓ જે અહીંયા ઉપસ્થિત છે, એ લોકોએ પોતાનો કિંમતી સમય કાઢી અને આજે આ આંતરરાષ્ટ્રીય વ્હેલ શાર્ક ડે આપણે સેલિબ્રેટ કરવામાં તમે બધા આવ્યા, એનો ખૂબ ખૂબ આભાર અને તમારું ડબ્લ્યુટીઆઈ ટીમ તરફથી હું સ્વાગત કરી રહ્યો છું. અ, બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે અ, આજે આપણે બધા અહીંયા મળ્યા છે અને આ ત્રીસમી ઓગસ્ટનો દિવસ જે આંતરરાષ્ટ્રીય વ્હેલ શાર્ક દિવસ તરીકે ઉજવવા માટે, એમાં જેટલા લોકો જવાબદાર છે કે આ દિવસ આપણે ઉજવવાનું શરૂ કર્યું, એ બધા જ, જેમ કે ફોરેસ્ટ ડિવિઝન અહીંયા ઉપસ્થિત છે, અમારા જે પાર્ટનર છે ટીસીએલ ટીસીએસઆરડીમાંથી પણ આવેલા છે અને તમે સૌ અને ડબ્લ્યુટીઆઈ, આ ચારે જણના મહેનતથી, પુરુષાર્થથી આજે આ વ્હેલ શાર્ક દિવસ આપણે મનાવી રહ્યા છે દર ત્રીસમી ઓગસ્ટે. તો એક જોરદાર તાળીઓ થઈ જાય આપણા સૌ માટે. આજે એના એટલા.
પોસિબલ જ નથી. આપણા સૌ માટે સૌની મહેનતથી આપણે આ સેલિબ્રેટ કરી રહ્યા છીએ. ઓફ ઇન્ડિયાની સંસ્થા જે છે અમારી, એનું હેડક્વાર્ટર છે નોઈડામાં, ઉત્તર પ્રદેશમાં, અને અમે લોકો ઓગણીસો ને અઠ્ઠાણુંથી કામ કરી રહ્યા છીએ ભારતના વન્યજીવ તથા એના વસવાટની સુરક્ષા કરવામાં. અમે અઠ્ઠાણુંની સાલમાં પાંચ જ જણા હતા જ્યારે આ શરૂ થઈ, અને આજે બસો જણાથી ઉપર, બસો જણા ઉપર અમારા પ્રોજેક્ટ્સમાં અમે લોકો કામ કરી રહ્યા છીએ. આપણા જે પ્રોજેક્ટ છે એ લદાખથી લઈને અંડમાન સુધી અને ગુજરાતથી લઈને નાગાલેન્ડ સુધીના પ્રોજેક્ટ્સ આપણે વિવિધ પ્રકારના કરી રહ્યા છીએ. ખાસ કરીને આપણું જે એક્સપર્ટીસ કહેવાય, જેને આપણે જે આપણે કરીએ છીએ, એમાં વન્યજીવ તથા વન્યજીવ સાથે સંકળાયેલા ચેલેન્જીસ, જે એને એની સાથે જે પરિસ્થિતિ ઊભી થાય છે, માણસનો સંઘર્ષ પ્રકૃતિ સાથેનો, જાનવરની સાથેનો સંઘર્ષ થાય છે. ઘણીવાર ઘણીવાર ફોરેસ્ટમાંથી નીકળતા હાથીઓ વિલેજમાં આવી જાય છે, ગામમાં આવી જાય છે. આવા અનેક પ્રકારના કોઈ કોઈ વન્યજીવની સંખ્યા ઓછી થઈ ગઈ હોય.
શ્રી અંકિત સાહેબ, શ્રી અક્ષય જોશી સાહેબ, શ્રી કે રમેશ સાહેબ અને છેલ્લા ઘણા વર્ષોથી આ જ્યોતને બરાબર જગાવીને રાખી છે એવા મારા વાલા ફારૂકભાઈ ખૂબ જ મહેનત કરે છે. સાથે સાથે હું ધવલભાઈ અને સાહિલભાઈ ચોકસી સાહેબને પણ આવકારું છું. અમારા માંગરોળ બંદરના ફિશરમેનોના સાનિધ્યમાં આપના અલગ અલગ ક્ષેત્રો છે. અમારા ક્ષેત્ર સાથે લગભગ કંઈ લેવા દેવા નથી, તો પણ સિમેન્ટ વેચવાનું કામ છે કે સિમેન્ટ ઉત્પાદન કરીને દેશમાં કે વિશ્વમાં ગમે ત્યાં પહોંચાડવાનું કામ છે, એ માછલીના બચાવવામાં આવે તો આપણા માટે બહુ મોટી વાત છે કે એમને ખૂબ ખૂબ આવકારું.
સમાજના પટેલ શ્રી વેલજીભાઈ દામોદરભાઈ તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત સાગર ખેડૂત ભાઈઓ, આજે આપણે બધા અહીંયા એકત્રિત થયા છીએ. બધાને ખ્યાલ છે, ત્રીસ ઓગસ્ટ આંતરરાષ્ટ્રીય વેલશાર્ક દિવસ. વેલશાર્ક દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ અને મુખ્ય હેતુ શું છે, આપણે બધાને ખ્યાલ છે. વેલશાર્કનું મહત્વ અને લોકોમાં વધુ ને વધુ જાગૃતિ લાવવાનું છે. આપણને ખ્યાલ છે, વેલશાર્ક એક દરિયાઈ સસ્તન પ્રજાતિ છે અને દરિયાનું ખૂબ જ મોટા કાય પ્રાણી છે. ખૂબ જ શાંત અને સરળ સ્વભાવનો આ પ્રાણી છે. આપણે બધા જ્યારે વેલશાર્કની ચર્ચા કરતા
साहेब, कश्तियाँ उनकी डूबती है जिनके ईमान डगमगाते हैं, जिनके दिल में नेकी होती है उनके।
ફિશરીઝ એસોસિએશન માંગરોળ A D fisheries और सभी माछीमार भाइयों को बहुत बहुत शुक्रिया, जो चौबीस से उनतीस तारीख के बीच में हमारे यहाँ लो प्रेशर डेवलप हुआ था, जिसकी वजह से समुद्र की स्थिति बहुत खराब हुई थी और हवा बहुत तेज हो गई थी। बट सभी ने हमारी बात सुन के टाइम से आप।
વેલ શાર્ક દુનિયાની સૌથી મોટી માછલી છે. જેનું બહાર એક મને ઇન્ફ્લેટેબલ છે અને અહીંયા બી જસ્ટ કેવું દેખાય એ રાખેલી છે. એ એક ફિલ્ટર ફીડર છે. આ બધાને ખ્યાલ છે, બહુ મોટું એમનું એ જીભ, એ માઉથ હોય છે અને એ ઓપન કરે અને સાગરને બેસિકલી એ ખેડે અને જેમ જેમ દરિયાની પાણી આવે તો એની અંદરથી જો ક્રિલ છે આ બધા એ લઈ લે અને આનાથી આ જો દરિયાઈ જો જીવ સૃષ્ટિ છે એમનું જો સંતુલન છે એને બનાવી રાખે. સો એ ફિલ્ટર ફીડર તરીકે એનો એક ઇકોલોજીકલ રોલ વિધાતાએ આપી છે, તો એને અમે બચાવી રહ્યા છે, યાની કે સાગરનું જો ઇકોસિસ્ટમ છે એમને અમે બચાવી રહ્યા છે. ઇકોસિસ્ટમ સાયન્ટિફિક ટર્મ્સ એ બધા થોડું આપણે ડીકન્સ્ટ્રક્ટ કરીને આપણે અગર સિમ્પલ કહીએ તો દાખલા તરીકે અમે આ ઇમારતમાં બેઠા જ છીએ. આજે માંગરોળ ખાતે ઇન્ટરનેશનલ વેલ શાર્ક ડેની ઉજવણી કરવામાં આવ્યું અને એ ઉજવણીમાં ડબ્લ્યુટીઆઈ અને જો ટાટા કેમિકલ્સ તરફથી યજમાની કરવામાં આવ્યું છે. અને આ પ્રોગ્રામની અંદર આપણે ગુજરાત વન વિભાગ, coast guard, N G O sectors, spiritual leaders અને તમામ જો ફિશરમેન કોમ્યુનિટી છે એ બધા એકજૂટ થઈને જો કામ કર્યા છે, તો એ વીસ વર્ષ થયા છે કે અમે વેલ શાર્ક બચાવનું કામ શરૂ કર્યું. ટુ થાઉઝન્ડ ફોરથી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર થયા છે. સો છેલ્લા વીસ વર્ષમાં આપણે ક્યાં હતા અને કેટલા પહોંચ્યા એ બાબતમાં આપણે ચર્ચા થઈ. પહેલાં વેલ શાર્કને શિકાર થતો હતો, જેને બેરલ નામથી ઓળખાતો હતો. હવે ઘણા બધા પરિવર્તન થઈને એમને ઘરનું દીકરી જેવા વાલી નામ આપવામાં આવ્યું છે અને એને કન્ઝર્વેશન પ્રોપરલી કરવામાં આવે છે હાઈ સીઝમાં. એન્ડ સરકારની પોલિસીમાં ચેન્જીસ લાવીને વેલ શાર્કને Schedule One of Wild Life Protection એક્ટમાં લાવવામાં આવ્યા. એન્ડ વેલ શાર્ક કોઈના સાગર ખેડૂના જાળમાં ફસાઈ જાય તો જાળ કાપીને એને મુક્ત કરવામાં આવે તો સરકારશ્રીની એક યોજના છે જેમાં વળતર આપવામાં આવે છે. આ વળતર પણ પચીસ હજારથી વધારો કરીને સરકારશ્રીએ પોઝિટિવલી પચાસ હજાર કર્યું છે. તો આ બધા અમે ઘણા આગળ આવ્યા છે અને આવતા વીસ વર્ષ માટે પણ આપણે એક નક્કી કર્યું કે વૈજ્ઞાનિક પદ્ધતિ અને કોમ્યુનિટીના સાથે રહીને અને વિભિન્ન પાર્ટનર્સ સાથે રહીને આપણે કન્ઝર્વેશનને આગળ વધારીશું અને એને એક વર્લ્ડ વાઇડ સક્સેસ સ્ટોરી જો ઓલરેડી થઈ ચૂક્યા છે એને કાયમ રાખીશું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.